પર, માથે, ખભે, કમર ઉપર, દરેકને યાદ. ચલો, ભણવું છે ને? જો આ છે, આને શું કહેવાય? મારા હાથમાં છે.
ફ્રૂટ.
આ આખું આખું છાબડી. બાસ્કેટ કહેવાય ને, છાબડી. હા, તમારા મમ્મી શાક ભરે છે ને આમાં? હા. અને આમાં મેં અલગ અલગ પ્રકારના ફ્રૂટ લીધા છે, શાકભાજી પણ છે. અને બે ભાગ હોય આપણે. આને શું કહેવાય?
ચાકુ.
મમ્મી ઘરે શાક અથવા તો ફ્રૂટ સમારે તો ચપ્પાથી સમારે ને? હે, કેરી હોય તો તમને મમ્મી કાપે તો કે હાથથી તો કાપી ના દે, એના માટે શું લે?
ચાકુ.
ચપ્પુ લે, બરોબર? હવે જો અહીંયા અલગ અલગ ફ્રૂટ છે, હું અહીંયા બધા જ ફ્રૂટની લાઈન કરું છું, પછી જેને કહું ને એ મારી જોડે આવે અને હું જેને કહું એ ફ્રૂટનું નામ બોલવાનું પહેલા, પછી એને કાપવાનું, બરોબર? પડી ખબર? સરસ. ચલો હેતાંશ. ચલો, આમાંથી કેળું ક્યાં છે હેતાંશ? સરસ, બતાવો કેળું, ઊંચું કરો. હા, તો એને હવે કાપવાનું છે. કાપો તો વચ્ચેથી ચપ્પુ લઈ. હા, બસ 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 બસ. જો કેળાના બે કટકા કરી નાખ્યા. જો હેતાંશે કેળાના બે કટકા કર્યા કે નહીં? હા, આને શું કહેવાય?
કેળું.
કેળાની ઉપર શું હોય? છાલ હોય ને? ઉખેડો છો ને બધાય? હા, ચલો હવે બીજું બતાવો, બરોબર? હવે એના માટે બીજાને ઊભા કરું. ચલો સ્વાતિ, આવી જાઓ. સ્વાતિ, આમાંથી કેપ્સિકમ મરચું કયું છે? મરચું એ તો લાલ મરચું કહેવાય, કેપ્સિકમ મરચું કીધું મેં. આ રહ્યું. હા, આને કયું મરચું કહેવાય? કેપ્સિકમ. આ મરચું મોરું હોય. કેવું હોય? મોરું. ચલો એને કાપો ચપ્પાથી. સરસ. જો સ્વાતિએ કાપી નાખ્યું હો. લાવો બતાવો બધાય. જો સ્વાતિએ બે કટકા કરી નાખ્યા. હા, હવે વારો છે રુદ્રાંશ. રુદ્રાંશ, આમાં લાલ મરચું ક્યાં છે? લાલ મરચું, હા, લઈ લો, બતાવો બધાને. આને લાલ મરચું કહેવાય. શું કહેવાય?
લાલ મરચું.
ચલો એને બે કટકા કરી નાખો ચપ્પાથી. કર દો, કર દો, કર દો. હા, કરો ચપ્પાથી કટકો.
એ આ બે કટકા થઈ ગયા. જો, એને બે કટકા કરી દીધા, કરી દીધા ને? હા. હવે આવશે કાવ્યા. કાવ્યા, આ જે પડ્યું છે એ બધામાંથી કેરી કઈ? સરસ, બધાને બતાય. આને શું કહેવાય? હવે કાવ્યા કેરીના બે કટકા કરે છે ચપ્પાથી હો, જોજો બધા. જો, બે કટકા થઈ ગયા. હવે આપણે કેરી ખાવાની છે ને? હવે આવી ગઈ છે માર્કેટમાં, આપણે લાવશું ખાવો. જો, કેરીના બે કટકા કરી દીધા. હવે હું બોલાવું છું રાજવીરને, જયવીરને. જયવીર આવી જાય. જયવીર, આમાંથી સફરજન કયું છે બેટા? સફરજન, સફરજન, એપલ. હા, હવે એના બે કટકા કર દો. ચલો, અહીં નીચે મૂકો, આમ કરો. હવે એ આ થઈ ગયા બે કટકા. જો, એને બે કટકા કરી દીધા. હા, હવે છે વારો હેજલનો. હેજલ અહીંયા આવે અને મને બતાવે, દ્રાક્ષ ક્યાં છે હેજલ? દ્રાક્ષ. હા, દ્રાક્ષ કઈ બેટા? આમાંથી દ્રાક્ષ કઈ છે? બતાવો તો મને. આ બતાવો બધાને, આને શું કહેવાય? દ્રાક્ષ. બરોબર. દ્રાક્ષ અલગ નથી પડતી, દ્રાક્ષ ચપ્પાની જરૂર ના પડે. પડે? હા, ચલો બેસી જાઓ. હવે આવશે યુગ. યુગ, આમાંથી ટમેટું ક્યાં છે બેટા? હા, જો ટમેટું ભાવે છે બધાને? ચલો, ટમેટાને સમાર દો, બે કટકા કર દો. ચપ્પુ નાખી સમારો. હા, સરસ. ચલો, જો ટમેટાના બે કટકા કરી નાખ્યા યુગે. કરે ને? હા. હવે આવશે જાનવી. ચલો જાનવી, મને આમાંથી બતાવો તો કોબીજ ક્યાં છે? કોબીજ એ તો પાલક છે.
પાલક છે.
આપણે કોબીજ ગોતવાનું. હા, આ રહ્યું કોબીજ. જો, શાક ખાવ છો ને બધાય? ચપ્પાથી બે કટકા કરો. હા, સરસ. ચલો, હવે એક હજુ એક વસ્તુ ફ્રૂટની સરસ મજાની બાકી છે. હવે એ હું પૂછું ટિંકલ. ચલો ટિંકલ, આવી જાઓ. આમાંથી સ્ટ્રોબેરી ક્યાં છે મને કે. હા, લઈ લે, લઈ લે, લઈ લે. ચલો, કટકો કરી નાખો સ્ટ્રોબેરીનો વચ્ચેથી.
કરો. તમારો નાખ તે ચપ્પુ અંદર. હા, જો બે કટકા થઈ ગયા સ્ટ્રોબેરીના. તો બધાને ખબર પડે કઈ વસ્તુ કોને કહેવાય? ચાલો, બધા એક કર દો. ફૂલ, ફૂલ, ફૂલ.
ફૂલ, ફૂલ, ફૂલ.